Joshi સૌ આત્મીયજનોને વંદન પ્રણામ કરું છું. આજે ચોથી જાન્યુઆરી લુઈ બ્રેલ એનો અવતરણ દિવસ. લુઈ બ્રેલ જેમને પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ માટે બ્રેલ લિપિની શોધ કરી અને લિપિ દ્વારા પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ શિક્ષણ મેળવી શકે એવું કાર્ય લુઈ બ્રેલે કર્યું. પણ આજે એક વિચાર આવે કે જે બ્રેલ લિપિની શોધ કરી એ છ ટપકામાં કરી, તો પુરાણની દ્રષ્ટિએ જોઈએ તો છ ટપકામાં જ એમને કેમ કરી? કારણ કે છ ટપકામાં જ આખા વ્યંજનો એમને સમાવી લીધા. તો વિષ્ણુ પુરાણમાં જે ભગવાનના ગુણો છે, તો ભગવાન ષડૈશ્વર્ય સંપન્ન છે. ભગવાનના છ ગુણો છે: ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. આ છ ગુણો છે ભગવાનના. એટલે આજે એક વિચાર આવે કે ભગવાન કોઈના કોઈ સ્વરૂપે તો પૃથ્વી પર અવતરિત થાય, તો લુઈ બ્રેલ સ્વરૂપે અવતરી અને જે છ ટપકામાં લિપિની શોધ કરી, તો આપણે માટે બ્રેલ લિપિ એ ભગવાનનું સ્વરૂપ છે. બીજું કે કાર્તિક સ્વામી એ પણ ષડાનંદ છે, એમના છ મુખ છે. અને કાર્તિક સ્વામીએ કાર્તિક સ્વામીના નામ પરથી એક પુરાણ છે જેનું નામ છે સ્કંધ પુરાણ, અને એમાં બધા જ્ઞાનાત્મક વિષયો છે. તો આ જે છ ટપકાની બ્રેલ લિપિ પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ માટે છે એ જ્ઞાનસભર છે કે એમાં દરેક ભાષાનું, દરેક વિષયનું જ્ઞાન એમાં સમાયું છે. અને આજે તો ટેકનોલોજી પણ ખૂબ વિકસી છે, ઓર્બિટ દ્વારા પણ બ્રેલનું વાંચન થઈ શકે. તો અને પાછું જુઓ કે જ્યારે લુઈ બ્રેલ એમને પોતાનો દેહ ત્યાગ કર્યો તો એ પણ છઠ્ઠી જાન્યુઆરી હતી. એટલે છની સાથે એટલા માટે નિસ્બત છે કે ભગવાન ષડૈશ્વર્ય સંપન્ન છે અને પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ માટે એ ભગવાનનું સ્વરૂપ છે. તો આજે લુઈ બ્રેલના પાવન પ્રસંગે હું શુભકામના પાઠવું છું અને દરેક પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ પોતાના કાર્યમાં લુઈ બ્રેલે કર્યું એવું તો આપણે ન કરી શકીએ, પણ થોડા ઘણા અંશે પણ આપણે આપણું કાર્ય કરી અને આપણે આપણા જીવનને ઉજાગર કરીએ એ જ અભ્યર્થના સાથે સૌને પ્રણામ. જય શ્રી કૃષ્ણ.